Tilakwada તાલુકાના ખાટા આસિત્રા ગામ નજીક બાળક ઉપર હુમલો કરનાર દીપડો પાંજરે પુરાયો. ફોરેસ્ટ વિભાગ દ્વારા ભારે મહેનત બાદ દીપડાને પાંજરે પૂરવામાં મળી સફળતા. પ્રાપ્ત વિગત અનુસાર હાલ થોડા દિવસ પહેલા તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના ખેડૂત પોતાના 5 વર્ષીય બાળક સાથે ગામ નજીક ખેતરમાં ગયેલ હોય ત્યાં અચાનક એક માનવભક્ષી દીપડાએ બાળક ઉપર હુમલો કરેલ હોવાની ઘટના બની હતી. ત્યારે બાળકના પિતાએ દીપડાનો સામનો કરી બાળકનો આબાદ બચાવ કર્યો હતો. આ ઘટનામાં બાળકને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ અધિકારી કૃપાલસિંહ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારમાં પાંજરા મૂકી સીસીટીવી કેમેરા લગાડી દીપડાને રેસ્ક્યુ કરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ભારે મહેનત બાદ આજે વહેલી સવારે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી છે. દીપડો પાંજરે પૂરાતા વિસ્તારના લોકોએ પણ રાહતનો અનુભવ લીધો છે અને પાંજરે પુરાયેલા દીપડાને ફોરેસ્ટ વિભાગ દ્વારા સલામત સ્થળે ખસેડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.